કેમ છે જાંબુડા?
મેં હજી ખાધો નથી.
ખાધો?
હાલો તો મિત્ર, હવે હવે તો મિત્રો લીંબડીએ પૂગી ગયા છીએ.
કેવો લાગે? ઓલા ઉડે શું કહેવાય?
વણાંગડા વણાંગડા ટીચડીઓ.
હે, હલાંગડા. તો હાલો મિત્રો, રામ રામ ને સીતારામ ને જય માતાજી અને અષાઢી બીજને બધાને હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભેચ્છાઓ. તો જો અત્યારે આવ્યા છે મારા માતાજીએ પગે લાગવા. તો જો અમારી વાડી છે, અમારી ઘરની વાડી છે. તમને આખી બતાવો આગળ વાડી. અમે ઓલા ઢોરે જડવીને, અમારે દાદાનો ઢોરો છે ત્યાં, તો ત્યાં જઈને તમને આગળ આખી વાડી બતાવી. ત્યાંથી આખી વાડી બહુ મસ્ત દેખાય છે. જો અમારા માનસી બેન ને બધા આવ્યા છે હાલીને. જો જો કઈ ભાઈ, હું ભાઈ હાલીને આવ્યો નથી, આ બધા હાલીને આવ્યા છે.
હાલો મિત્રો, તો આપણે બધા લીંબડી મારે લીંબડી આવી ગયા છીએ તે. હાલો બધા લીંબડી ગયા જાંબુડા ખાવા, જાંબુડા ખાવાનું છે ને બા ને એમ દૂર બધા આવ્યા છે.
તો મારા મમ્મી જો ગીતા ને હા જો બેન જો. તો હાલો બધા જાંબુડા ખાવા જાવ. જાંબુડાનું ઝાડ છે
બા
છે હો, જાંબુડા પડ્યા છે. તો
એ જાંબુડા
અત્યારે બહુ ઝાઝા તો નથી, પણ જાંબુડા છે, જોવો તમે. તો હાલો બધા જાંબુડા ખાવા. બહુ ખાટા એ,
જાંબુડા ખાટા હોય ને
ઉમર ક્યાં?
આટલા બધા ખાટા હોય.
માટે તો
કેમ છે જાંબુડા?
મેં હજી ખાધો નથી.
ખાધો?
હાલો તો મિત્ર, હવે હવે તો મિત્રો,
કેવો લાગ્યો
હવે તો મિત્રો હાલો જઈએ આપણે લીંબડીએ. તો લીંબડીએ જઈને તમને
જાંબુડા? ખરેખર આ જાંબુડા ખાવી ને એટલે બહુ સારા, પથરી વાળા માટે અતિશય સારા.
તો લીંબડીએ જઈને ફોટો પાડશું.
જો જાંબુડા સવારના પોરમાં નમણા કોઠે ખાય તો જાંબુડા બહુ સારા. જો સવારમાં પથરીવાળા જાંબુડા ખાય એટલે પથરી કાઢી નાખે ફાઇનલ. આ અમારી ઘરની વાડીએ છે, મસ્ત જાંબુડા છે. હાલો માતાજી પગે લાગી આવી. અમારી બેન જો એકલા બેઠા છે, રમે. જો લઈ જાઓ નજારો.
હાલો તો મિત્રો, હવે જઈએ હવે લીંબડીએ. તો લીંબડીએ જઈને ફોટો પાડીએ, પાછા કાલ મળીએ.
બસ હજી ચાલુ કર્યા ભેગા કાલ મળી જાવ.
હાલો તો મિત્રો, હવે લીંબડીએ પૂગી ગયા છીએ.
ઓલા ઉડે શું કહેવાય?
વણાંગડા વણાંગડા ટીચડીઓ.
હે, હલાંગડા.
વણવાંગડા.
એક જાંબુડો આ છે. તો અત્યારે ઉકલી ગયા છે કે કોણ આવ્યા નથી?
મોકલી જા.
ઉકલી ગયા ને?
વાસેટીની ભાજી વાસેટીની ભાજી આમ જો, આ બધી ભાજી છે.
હમ
જો એક ફૂલડું રહ્યું હજી
વસેટીની ભાજી કેવા ક્યાં?
ગાંધી
હા, વાવી છે. તો આ છે વાસેટીની ભાજી. આ તો બધું ગામડે જોવા મળે ભાઈ. જોવો તમે, મસ્ત વાસેટીની ભાજી છે. વાતાવરણ જોવો તમે, મોર બોર ને કાંઈ ઘટે નહીં એવું છે આપણી વાડીએ.
જા જા બા, આમ જો તો કેવો સરસ આવે.
જો અહીં મોર બેઠો છે, સફેદ કપડા પાસે છે, અહીંયા તો આ સાઈડમાં બેઠો
કેવો બોલ્યા?
એમને બેઠો છે. અને આ છે અમારા માતાજી. જો કાંઈ મંદિર હતું પણ અમારે જે બે હજાર ચૌદમાં હોનારત થયું ત્યારે મંદિર પડી ગયું છે અમારે માતાજીનું. તો હવે અહીંયા અમારે માતાજી છે. અમારે માતાજીનું આ લીમડો છે. અમારે જો અહીં કને થાનક તો બીજું કાંઈ નથી, પણ અમારે બસ આ લીમડાવાળા એમાં જ છે લગભગ.
આપણે તમે આયા બેસો, આપણે મેલડીમાં હોય ને આપણે બીવાય.
બાકસ જઈ આવું તે મેકી દઉં.
હે બા, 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 આપણે મેલડી હોય બીવાય.
ના ભાઈ ના.
મેલડીમાં હારે.
શું ગોતો બા? શું ગોતો?
હાલો મિત્રો, હવે આપણે વાડીએ પૂગી ગયા છીએ.
બાકસ ભૂલાઈ ગયું ઘરેથી.
તે જય માતાજી.
મળી ગયું?
ઓહો, નથી લીધા જેવામાં. ગ્લાસ જોયા વગરનું લીધું ને, ગ્લાસમાં નતો સારો હતો.
કાંઈ વાંધો નહીં.
પપ્પા, મારે ખાવું. બે ટોપરા આપો, એક બા હાટુ.
હાલો, પેલા પગે લાગવાનું છો. જય માતા.
હા બારું.
બેન તો પછી પાછળ પગે લાગશે.
હવે બુદ્ધિ દેજો માતાજી એમ કે.
હા.
હા, બે ટોપરા ખાવ.
હા, લઈ લે બાપા, લઈ લે. આ લઈ લે તાર રૂમાલ લઈ.
બા, કટકાઈ દો.
મારા આગળ.
રાખવાનું.
લઈ લે, ટોપરું લઈ લે.
મારું ઓલામાં પાણી પી ગઈ.
માનો માનું થાવડીને પાણી છે પીધા.
માતાજી માતાજી નાની નાની બાઈ આપી મને. મારે પીવું છે.
પીધા ઉપર. આ ખબર બેટા.
તો મિત્રો, મળી આવે પાછા કાલે નવા બ્લોગમાં. આજના માટે આટલું. ચેનલને ફૂલ સપોર્ટ કરજો બધાએ. સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયોમાં મળીએ પાછા કાલે. જય માતાજી.